એ કમલેશભાઈ, આ શું તમે આટલા બધા ઢોસા લઈને બેસી ગયા જમવા?
તમને ખબર નથી?
ના.
દ્વારકાધીશમાં નવ્વાણું રૂપિયામાં ઓફર ચાલુ કરી છે. ગમે એટલા ઢોસા ખાઓ, ચાર પ્રકારના ઢોસા આપે છે, કોલ્ડ ડ્રિંક્સ આપે છે, બધું જ નવ્વાણું રૂપિયામાં.
આ પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા, ફ્રાય ઢોસા, માજા, થમ્સઅપ, આ બધું.
અમારા મોરબી વાળાને ખબર પડી જાય, તમારે રાજકોટ વાળાને ખબર નથી પડતી કે તમને ભાવ અમ- અમે જ્યાં જઈને દ્વારકાધીશ વાળા છે ને ભાઈ, ઓફર ચાલુ ને ચાલુ રાખે.
તો તમે દુબઈ ફર
તમે સ્ટેટસ બેટસ જોતા નહીં હોય એમનું.
ભાઈ, નવાણું રૂપિયાનું નામ સાંભળી તો હું આવ્યો છું કે આ એકવીસ તારીખે નવાણું રૂપિયામાં અનલિમિટેડ જમાડશે.
ચાલુ જ છે અને એ તો દિલથી ખવડાવે.
હવે
બધી ઓફરો સક્સેસ હોય. ગોલાની સક્સેસ સક્સેસ ગઈ, પાણીપુરીની સક્સેસ. આ નવ્વાણું રૂપિયામાં તો બૂમ પડી જવાની છે. દ્વારકાધીશ વાળા જેવી ઓફર કોઈ ના લાવે.
હવે આ એક ઢોસો પેપર લેવા જાય ને તો બજારમાં નેવ સો રૂપિયા તો પેપરના લે છે. આ બધું અનલિમિટેડ માત્ર ને માત્ર નવાણું રૂપિયામાં છે.
ગમે એટલું ખાવ.
તો મારા વાલેડા, પહોંચી જજો વહેલી તકે. એકવીસ ફેબ્રુઆરીના રોજ એક દિવસ જ છે, તો લાભ ઉઠાવી જ લેવાનો. રાજકોટમાં ગ્રીનલેન્ડ ચોકડીથી મોરબી બાજુ જઈને એટલે મોરબી જગતનાકા બાજુમાં જ છે ભાઈ. હવે તો જૂનાને જાણીતા થઈ ગયા છે દ્વારકાધીશ ઢોસાવાલા.
જય દ્વારકાધીશ.